સિદ્ધપુર પોલીસે ચાઇનીઝ દોરીની એકસો એંસી ફિરકી સાથે ત્રણ શખ્સોને ઝડપ્યા. બનાસકાંઠાના ત્રણ શખ્સોને રૂપિયા એક પોઈન્ટ સત્યોતેર લાખના મુદ્દામાલ જપ્ત કરાયો. ઉત્તરાયણ પર્વ નજીક છે ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામાના આધારે ચાઇનીઝ દોરીનો જથ્થો લઈને વહન કરતા ત્રણ શખ્સોને ગુરુવારે રાત્રે સિદ્ધપુર પોલીસે એકસો એંસી ફિરકી ચાઇનીઝ દોરીની જપ્ત કરી ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સિદ્ધપુર પોલીસને ગુરુવારે રાત્રે બાતમી મળી હતી કે છાપીથી ચાઇનીઝ દોરી લઈને ઇકો કાર જઈ રહી છે. બાતમીના આધારે પોલીસની ટીમે સિદ્ધપુર દેથળી સર્કલ ખાતે વોચ ગોઠવી હતી. ઇકો આવતા રોકીને તપાસ કરતા નાયલોન ચાઇનીઝ દોરીની ફિરકીઓના ત્રણ કાર્ટૂનમાં ચાઇનીઝ દોરીની એકસો એંસી ફિરકી મળી આવી હતી. પોલીસે એકસો એંસી ફિરકીની કુલ કિંમત રૂપિયા સત્યાવીસ હજાર અને ઇકો જીજે ઝીરો આઠ B N six one one nine મળી કુલ રૂપિયા કિંમત એક લાખ સત્યોતેર હજારના કુલ મુદ્દામાલ જપ્ત કરી ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા હતા. પોલીસે દિનેશકુમાર ઓમ પ્રકાશ અગ્રવાલ, રહેવાસી મેઇન બજાર, છાપી, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા મુખ્ય વેપારી છે અને આ ધંધામાં સહાયક તરીકે ઠાકોર રાહુલજી સોમાજી, રહેવાસી પછવાદળ, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા નોકરી કરે છે અને ભાડેથી ઇકો ગાડી લઈને જીતેન્દ્રકુમાર નટવરલાલ મોદી, રહેવાસી બવાલચુડી, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા આવ્યો હતો. તમામ સામે સિદ્ધપુર પોલીસ મથકે કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ પાટણની કચેરીના બહાર પાડેલ જાહેરનામાનો ભંગ કરી ગુનો નોંધાયો હતો. તપાસ અધિકારી યુએએસઆઈ વિક્રમસિંહ ગાંડાજી ઠાકોરે જણાવ્યું હતું કે જામીનપાત્ર ગુનો હોય ત્રણેય આરોપીઓ જામીન ઉપર મુક્ત કર્યા છે. તેઓની પૂછપરછમાં જણાવ્યું હતું કે જૂનો પડેલો ચાઇનીઝ દોરીનો માલ લાવ્યા હતા. T V eighteen news, Patan.